નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો પંચોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો ચોવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પચાસ હજાર પાંચસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર બસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચોતેર હજાર આઠસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બત્રીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર નવસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ બ્યાસી હજાર સાતસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ નેવ્યાસી હજાર નવસો રૂપિયા રહ્યો છે.